નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ ખાતે એબીવીપી દ્વારા રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આણંદમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિના સુધીના સમયે સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ નથી અને રાજ્યની અર્ધ સરકારી કોલેજોનો પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ત્યારે ગત વર્ષે પણ એબીવીપી પ્રતિનિધિ મંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના પર સરકારના ત્વરિત પગલાં અતિ આવશ્યક છે. આ તમામ વિષયોને લઈને એબીવીપી દ્વારા ગુજરાતની તમામ સરકારી અને અર્ધ સરકારી કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યું છે. જો આ માંગ સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
કે માનનીય નામદાર હાઈકોર્ટ દ્વારા જે એડમિશનની પ્રક્રિયા છે એલએલબીના, એના ઉપર સ્ટે લગાવવામાં આવે છે. જેનું એક કારણ છે કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ જે સ્ટુડન્ટ ટીચર રેશિયો હોય અને જે ગ્રાન્ટ હોવી જોઈએ કોલેજીસ જોડે, એ નથી. અત્યારે મોસ્ટ ઓફ જે કોલેજીસ છે એની જોડે બીસીઆઈની એપ્રુવમેન્ટ નથી, જેના કારણે વિદ્યાર્થીઓના એડમિશન ઉપર સ્ટે લગાવવામાં આવ્યો છે. આનું એક કારણ જોવા જઈએ તો સરકારશ્રી દ્વારા ગ્રાન્ટેડ કોલેજીસની અંદર પ્રોફેસરોની ભરતી કરવામાં આવી નથી, કે જેના કારણે શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય આ બંનેની સાથે ચેડા થઈ રહ્યા છે. આજે ગ્રાન્ટેડ એડ કોલેજોની અંદર જ્યારે એડમિશન નહીં થાય તો વિદ્યાર્થી સામાન્ય રીતે એ પ્રાઇવેટ કોલેજીસની અંદર એડમિશન લેવા માટે દોરાશે, જેના કારણે ગ્રાન્ટેડ એડ કોલેજોનું ભવિષ્ય, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને સાથે સાથે લોની અંદર જે ગુણવત્તા છે એ ગુણવત્તા ઉપર પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન થશે. જેના કારણે આજે અમે કલેક્ટરશ્રીના મારફતથી ગુજરાત સરકારને અમે આજે માંગ કરી છે કે ત્વરિત ધોરણે પ્રાધ્યાપકોની ભરતી થાય. જે ગ્રાન્ટ અત્યાર સુધીમાં રોકાઈ રહી છે એ ગ્રાન્ટ સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવે તથા જે પ્રવેશ પ્રક્રિયા છે એ ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની માંગ છે. જો આ માંગ અમારી નહીં સ્વીકારાય તો વિદ્યાર્થી પરિષદ આવનારા સમયમાં ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.